જય હિન્દ. ઘરના છોકરા ઘંટી ચાટે અને પડોશીના છોકરાને આંટો જેવી પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં આજે થઈ રહી છે. ખાસ કરીને જ્યારે વડોદરાની વાત થાય તો ભૂતકાળમાં જ્યોતિબેન પંડ્યા, જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, અને જે રીતે એમને તાનાશાહીના ધોરણે ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને આજે માનનીય ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, જે સાવલીના ધારાસભ્ય છે, એમને જે રીતે આજે રાજીનામું આપ્યું અને એની પાછળનું કારણ બતાવ્યું કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉત્કૃષ્ટ અને જે જૂના કાર્યકર્તાઓને બેદરકનાર કરવામાં આવે છે, એમને કોઈ પણ પ્રકારના પદ અથવા હોદ્દા આપવામાં નથી આવતા, પરંતુ કોંગ્રેસમાંથી આવેલા લોકોને રાતોરાત રાજ્યસભાના સાંસદ બનાવી દેવામાં આવે, લોકસભાની ટિકિટોનું વિતરણ થાય, વિધાનસભાની ટિકિટોનું વિતરણ થાય, મંત્રીઓ બનાવી દેવામાં આવે, રાતોરાત મોટા હોદ્દા આપી દેવામાં આવે, પ્રભારીઓ બનાવવામાં આવે, પ્રવક્તાઓ બનાવવામાં આવે. એ જોતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ફિલિંગ્સ અમે સમજી શકીએ છીએ. અમે તો પહેલા પણ કહેતા હતા કે આ કોઈ કેડર બેઝ પાર્ટી નથી, માત્ર કેન્દ્રમાં બેઠેલા બે વ્યક્તિઓના ડરના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાનો અવાજ નથી ઉપાડતા. પરંતુ જે રીતે ધીરે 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 એક એક કાર્યકર્તાએ હવે અવાજ ઉપાડવાનું ચાલુ કર્યું છે, એ રીતે ભારતીય જનતા પાર્ટીનો જ્વાળામુખી ક્યારે પણ ફૂટી શકે છે. કેતનભાઈ ઇનામદાર હોય કે પછી જ્યોતિબેન પંડ્યા, એ તો માત્ર જ્વાળામુખીમાંથી આવતો એક ધુમાડો છે. ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે તાનાશાહીનું માહોલ છે, લોકશાહીનું એમની જ પાર્ટીમાં ખનન થઈ રહ્યું હોય, એવા સમયે હવે ગુજરાતની જનતાએ સુનિશ્ચિત કરીને વિચારવાનું રહેશે કે આ સત્તા લાલચુ પાર્ટીને વોટ આપવા કરતા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યકર્તાઓને, જે લોકો લોકસભામાં લડી રહ્યા છે, જે લોકો જનતાનો મજબૂતાઈથી અવાજ ઉપાડે છે અને લોકશાહીની સેફટી માટે કામ કરે છે, એવા ઉમેદવારોને જીતાડવા આગળ પડશે. જય હિન્દ, જય ભારત.